KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા પાંચસો પિચોતેર ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મેહુલભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરી દઉં તો બે હજાર અને સત્તરના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ કંપની કટ, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક મેહુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે વહેલા તે પહેલાંના ધોરણે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી તમને નહીં જોવા મળે. ગેર હાઇડ્રોલિક એકદમ complete, engine powerful, company colour, company કન્ડિશનમાં આખું tractor, self start tractor, seat છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ આખું ટ્રેક્ટરમાં કમ્પ્લીટ જોવા મળશે. એ ટુ ઝેડ મિત્રો કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો ચાર લાખ અને એંશી હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે સિહોર, જિલ્લો ભાવનગર અને ગામ છે સખવદર, એટલે કે તમને આ ટ્રેક્ટર સખવદર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો મેહુલભાઈ નામ અને બાજુમાં મેહુલભાઈના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.